કારેલા પાદરિયા નજીક કેનાલમાં ખાબકેલી નીલગાયનું સફળ રેસ્ક્યુ, ગ્રામજનોએ બચાવ્યો જીવ. ભરૂચ તાલુકાના કારેલા ગામ પાદરિયા નજીકથી પસાર થતી નર્મદા કેનલમાં એક નીલગાય અચાનક ખાબકી પડતા સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાઈ હતી. જોકે આસપાસના ગામના જાગૃત નાગરિકોએ સમય સૂચકતા અને ભારે જહેમતના કારણે નીલગાયનો જીવ બચાવી ગયો હતો. નીલગાય કેનલમાં ખાબકી હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકઠા થયા હતા. નીલગાય કેનલમાં ફસાયેલી હોવાથી તેને બહાર કાઢવાનું પડકારજનક હતું. જો કે ગ્રામજનોએ એકબીજાના સહકારથી અને યુક્તિ પ્રયુક્તિ નીલગાયને સુરક્ષિત રીતે કેનલમાંથી બહાર કાઢી હતી. નીલગાયને બહાર કાઢવામાં આવ્યા બાદ તેને ફરીથી તેને કુદરતી વાતાવરણની સુરક્ષા રીતે મુક્ત કરવામાં આવી હતી. ગ્રામજનોને આ માનવતાભરી અને સમયસરની કાર્યવાહીથી એક નિર્દોષ પશુનો જીવ બચી ગયો હતો, જેમાં પશુઓ પ્રત્યેની એક સંવેદનશીલતા અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનો પરિચય કરાવ્યો છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં સંતોષની લાગણી જમાવી છે અને તેના આ પ્રયાસથી ચારે બાજુ પ્રશંસા થઈ રહી છે.